આણંદ શહેરમાં ભારે વરસાદને લઈને સામરખા ચોકડી પાસે એક્સપ્રેસ વે તરફ જવાના માર્ગ પર તેમજ ચીખોદરા ચોકડી પાસે મોટા ભયજનક ખાડા પડી ગયા છે, જેને લઈને આજે સામરખા ચોકડી પાસે માલ ભરેલો છોટા હાથી ટેમ્પો ખાડામાં ફસાઈ જતા ધક્કા મારીને બહાર કાઢવો પડ્યો હતો. આ ભયજનક ખાડાઓ અકસ્માત સર્જશે તેવી ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને વાહન ચાલકો અને સ્થાનિક લોકોમાં રોષ પ્રવર્તી ઉઠ્યો છે. આણંદ શહેરમાં સામરખા ચોકડી પાસે એક્સપ્રેસ વે તરફ જવાના માર્ગ પર ભયજનક ખાડાઓ પડી ગયા છે, જેમાં આજે માલ ભરીને જઈ રહેલા છોટા હાથી ટેમ્પો ખાડામાં પડતા ફસાઈ ગયો હતો, જેને ધક્કા મારી બહાર કાઢવામાં આવ્યો હતો. જ્યારે ચીખોદરા રોડ પર ભયજનક ખાડા પડ્યા છે, જેના કારણે અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે, જેથી વાહન ચાલકો અને સ્થાનિક રહીશોમાં રોષ પ્રવર્તી રહ્યો છે.
આપનું નામ, પરિચય ને ખાડા પડી ગયા છે, શું કામગીરી ચાલુ છે?
મારું નામ જીતેન્દ્ર ભરાડિયા છે. હું મદદનીશ ઇજનેર તરીકે માર્ગ મકાન પેટા વિભાગ આણંદમાં ફરજ બજાવું છું. હમણાં હાલમાં આણંદ જિલ્લામાં અને આણંદ તાલુકામાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, જેના રોડ રસ્તા ઉપર ઓવર ઓવરટોપિંગ થઈને પાણી જતો હતો. અને હાલમાં સામરખા ચોકડી આગળ માર્ગ મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે જેસીબી મશીનરી લગાવી અને પાણીનો નિકાલ અને રોડ પર જો ખાડા પડી ગયા છે જે એને પૂરવાની કામગીરી પ્રગતિ હેઠળ છે, જેથી વાહન વ્યવહાર ચાલુ રાખી શકાય.
આપનું નામ?
પરસોત્તમભાઈ મગનભાઈ, આણંદ ખેડા જિલ્લા ક્ષત્રિય સમાજ પ્રમુખ.
આ જે રસ્તા પર મેન આરસામા રોડ પર ખાડા પડ્યા છે, શું કહેશો?
આ રોડ તો કેટલા અઠવાડિયાથી આટલો ખરાબ છે, લોકો કેટલા તો પડે છે, એક્ટિવાવાળા પડે છે, કેટલા નુકસાન થયું. આ લોકો કોઈ આ અધિકારીઓ થઈને જાય છે, ધારાસભ્ય સાંસદો જાય છે, એમને દેખાતું નહીં હોય? કાલે અહીંના મંત્રી આવ્યા પણ એમણે પણ અહીં જોયા નહીં. સામરખા ચોકડીની આ જ દશા છે. તો રસ્તા તાત્કાલિક તૈયાર થવા જોઈએ, એનો કોઈ રસ્તો કાઢો.